મહાનગરપાલિકા દ્વારા લીલાપર ચોકડી પાસે દબાણ હટાવ ઝુંબેશ પંદર જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા કેટલાક લોકોએ સ્વચ્છાએ દબાણ દૂર કરી દીધા મોરબી મહાનગરપાલિકા દ્વારા લીલાપર ચોકડી પાસે રોડ સરકારી જમીન ઉપરના પંદર જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે પાંચ જેટલી પાકી દુકાનો અને કેબિનો રેકડીઓ સહિત પંદરથી વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે આ બાબતે વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે કોઈને કોઈ રોડ ઉપર રોડના દબાણો દૂર કરવાની કામગીરી થતી હોય છે તેના ભાગરૂપે આજે લીલાપર ગામ પાસેની ચોકડી પાસે આજુબાજુના કેટલાક કાછાકા દુકાનો હતી તે તમામ દુકાનો અને લારી ગલ્લાઓનું ડિમોલેશન કરી નાખવામાં આવ્યું છે તો મહાનગરપાલિકાની આ ટીમ ત્યાં પહોંચી ત્યારે તેને જોઈને કેટલાક લોકોએ સ્વેચ્છાએ દબાણ હટાવી લીધા હતા આ દબાણ હટાવવામાં કમિશનર ખરેની સૂચના સાથે ડેપ્યુટી કમિશનર સોની તેમજ દબાણ હટાવ વિભાગમાંથી મેડમ મોરડીયા હિતેશભાઈ રવેસિયા તેમજ ટાઉન પ્લાનિંગમાંથી શુભમ પટેલ ફિયાજ મકવાણા સહિત મહાનગરપાલિકાના કર્મચારીઓ 히ટાચી મશીન વાહનો ટ્રેક્ટર વાહનો લઈને પહોંચ્યા હતા અને ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. રોડ લઈને રોડ છે એમાં કાર્યવાહી કરેલી હતી. એના આજે ગામ સુધી ચેનલ અને રોડ હતા જે છે અને અહીંયા